નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે તો સમગ્ર ભારતની અંદર પ્રિન્ટ મીડિયા અને સોશિયલ મીડિયાની અંદર એક જ વિષય છવાઈ રહ્યો છે અને એ વિષય એવો છે કે આજે રજૂ થઈ રહેલું ભારત સરકારનું કેન્દ્રીય બજેટ પણ મહાકુંભના કોલાહલમાં અને મહાકુંભની ભાગદોડમાં, મહાકુંભની અવ્યવસ્થાની અંદર દબાઈ જવાનું છે એવો કોલાહલ પ્રયાગરાજમાં જે મહાકુંભ બની આયોજિત થઈ રહ્યો છે. ખરેખર તો આ ધાર્મિક મહાકુંભ છે કે લૂંટ, અવ્યવસ્થા, અનીતિ અને મોતનો મહાકુંભ છે, આ થોડુંક વિગતે વિચારવું જોવું પડે, કારણ કે બે જગ્યાએ ભાગદોડ થઈ છે અને જે બિન અધિકૃત સમાચારો મળી રહ્યા છે એ પ્રમાણે તો પાંચસોથી વધુ લોકોના અપમૃત્યુ થયા હોવાનું કહેવાય છે. બીજી ભાગદોડને તો સરકારે જે સુજીના ઘાટ ઉપર જે ભાગદોડ બની અને એની અંદર જે લોકો કચરાઈ ગયા એનો સ્વીકાર સરકાર નથી કરતી. હા, થોડુંક ઘણું થયું છે, પરંતુ આ થયું છે એનો જે મોતનો સાચો આંકડો ક્યારેય બહાર નથી આવવાનો. કેમ કે જે લોકો મરી ગયા છે એ મરી ગયા છે અને એના જે પરિવારજનો છે એ કોઈ રાજસ્થાનનો હશે, કોઈ ઉત્તર પ્રદેશનો હશે, કોઈ ગુજરાતનો હશે, કોઈ કર્ણાટકનો હશે, તો એ લોકો એના પરિવારજનો ભેગા થઈ એના આંકડા ભેગા નથી કરવાના. અને જેના આંકડાની ખબર છે પ્રશાસનને, સરકારને, કારણ કે ત્યાં તો ખરેખર લોકતંત્રનું શાસન નથી, ત્યાં કાયદાનું શાસન નથી, પરંતુ જે વીડિયો બહાર આવી રહ્યા છે, જે હકીકતો બહાર આવી રહ્યા છે, એટલે એની ઉપર એવું લાગે છે કે અહીંયા ખરેખર વાસ્તવિક રીતે ગુંડારાજ હોય એવું લાગી રહ્યું છે. એટલે મોતનો સાચો આંકડો ક્યારેય બહાર નહીં આવે. અને આ બહાર નહીં આવવા પાછળનું કારણ આ વીઆઈપી લોકો જે બની બેઠા છે એ લોકોનું આ દેશના અર્થતંત્રમાં, આ સમાજતંત્રમાં અને આ દેશના વિકાસની અંદર આમનું શું યોગદાન છે? આ લોકો ખોટી રીતે આવીને સત્તા ઉપર ચડી બેઠા અને વળી પાછા વીઆઈપી બની અને કરોડો કરોડો લોકોને કચડી નાખવા માટે એમણે જે ત્યાં આગળ ભાગદોડ મચાવી, કારણ કે બધા જ બાવાઓ ચોક્કસ જગ્યાએ, ચોક્કસ સ્થિતિએ અને ચોક્કસ સમયે સ્નાન કરવા માટે આતુર હતા અને એના કારણે જે અતિશય ભીડ ભેગી થઈ એ ભીડે જે સૂઈ રહેલા લોકોને કચડી નાખ્યા અને આના કારણે એટલી બધી ભીડ થઈ, એટલું બધું ટ્રાફિક જામ થયો, લોકો વીસ વીસ કિલોમીટર પાછા વળવા માટે ચાલવું પડે છે. લોકોએ વીસ વીસ કિલોમીટર ચાલવું પડ્યું છે. જે ભાગદોડ થઈ અને એના જે વીડિયો પ્રસારિત થઈ છે એ તમે જોયું છે કે લોડર મશીનથી, જે જેસીબી ટાઈપનું જે લોડર મશીન આવે અને એની અંદર એના વડે કપડાઓ, જોડા અને બીજો એમનો માલ સામાન ઉચકી અને એની ટ્રેક્ટરો ભરવામાં આવે. આવા તો કેટલાય ટ્રેક્ટરો ભર્યા છે, આવા કેટલાય લોડરો, કેટલાય કલાકો કામ થયું છે, ત્યારે એક બે નમૂના આપણી સામે આવ્યા છે. એટલે આ ભાગદોડની અંદર જે મૃત્યુઆંક છે, પછી જે એના આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ ને આ બધી જે પુરાવો ક્યાંક ક્યાંક રજૂ થયા અથવા તો મળી આવ્યા છે, એ ભાગદોડની ગંભીરતા બતાવે છે. અને એ ગંભીરતા, કેટલા લોકો મરી ગયા હશે, પાંચસો મરી ગયા છે, હજાર મરી ગયા છે, એ તો ક્યારેય આ શાસન પુરવાર થવા દેવાનું જ નથી. અને જે લોકો મરી ગયા છે એના પરિવારજનો ક્યારેય મળવાના નથી. અને મીડિયા તો, ગોદી મીડિયા તો વેચાઈ ગયું. ગોદી મીડિયા આ દેશનું સૌથી મોટામાં મોટું દૂષણ તરીકે બહાર આવ્યું છે. એટલે ત્રણ ત્રણ લાખ ગાડીઓનો જ્યાં ચક્કા જામ થાય તો ગોદી મીડિયાને આ દેખાતું નથી. ગોદી મીડિયાને તો જે લોકો પાસેથી જાહેરાતો લેવાની છે, બીજા લાભો લેવાના છે, એવી સરકારની એ ખુશ ખુશામતમાં ચચંપોસી એમની પગ ચંપીમાંથી આ ગોદી મીડિયા બહાર આવતું નથી. યાત્રાળુ પચીસ પચીસ કિલોમીટર ચાલી રહ્યા હોય અને એવા ચાલતા યાત્રાળુ માટે રસ્તામાં પીવાના પાણીની વ્યવસ્થા ના હોય. આ લોકો બબે ત્રણ ત્રણ ચાર ચાર દિવસ રોકાય તો માનો કે એકાદ બે ટંક જમ્યા વગર ચાલી શકે, લાંઘણ કરે, પરંતુ એના માટે શૌચાલયની અને આની વ્યવસ્થા શું હોય? લઘુશંકા માટે, કુદરતી હાજતે જવા માટેની કંઈક તો વ્યવસ્થા. પરંતુ આ બધું આખું તંત્ર જ એ રીતે ગોઠવાયું કે પોલીસ આની અંદર ખૂબ સારી રીતે ભાગીદાર બની છે. અવ્યવસ્થા સર્જાવામાં લોકોની લૂંટ થાય અને એ લૂંટ માટે બબે પાંચ પાંચ કિલોમીટર માટેની જે બાઇક સવારીઓ હતી એ બાઇકવાળા પાંચ પાંચ કિલોમીટર માટે એક વ્યક્તિએ પાંચસો રૂપિયા લે અને એક બાઇક ઉપર એક કરતાં વધારે લોકો બેસાડવાના, એટલે એક સવારીના એક ફેરાના હજાર પંદરસો રૂપિયા ત્રણ ત્રણ જણા, અને એ પણ એમને પૂરા અંજામ પૂરી જગ્યાએ ના ઉતારી દેવામાં આવે. ગાડીઓવાળાએ પાંચ પાંચ હજાર, દસ દસ હજાર, પંદર પંદર ને પંચોતેર હજાર સુધીના ભાડા માગ્યા છે. આ કેટલું બધું લૂંટ છે. આ આ આ લૂંટની તો કોઈ માપ હોઈ શકે. અને હિન્દુ સંપ્રદાયના જેટલા મેળાવડાઓ અથવા તો જે આવા ધાર્મિક સ્થળો હોય ને ત્યાં આ પ્રકારની કાયમી લૂંટ એક ધંધો બની ગયો છે કે જે લોકો હિન્દુ ધર્મને માને છે, હિન્દુ ધર્મના ઉદ્ધાર માટે, હિન્દુ ધર્મને ટકાઈ રાખવા માટે જે લોકો પોતાની જાન ન્યોછાવર કરે છે, એવા ભોળા ભક્તા અને શ્રદ્ધાળુ લોકોની આસ્થાનો, એમના ઉન્માદનો ખૂબ ભયંકર રીતે, ક્રૂર રીતે એનો દુરુપયોગ કરવામાં આવે છે.
હમણાં જ શિવરાત્રિના મેળા ઉપર ગિરનારની, જુનાગઢના ગિરનારની અંદર જે મેળાવડો થયો તો ત્યાં એક ગ્લાસ પાણીના વીસ વીસ રૂપિયા લેવામાં આવે, શરબતનો એક ગ્લાસના ચાલીસ રૂપિયા, મેગીના એંસી એંસી રૂપિયા અને નાળિયેર જે અહીંયા બજારમાં તમને દસ પંદરથી વીસ રૂપિયા સુધીના જુદી જુદી ક્વોલિટીના, બહુ બહુ તો પચીસ રૂપિયા સુધીના, એના સો સો રૂપિયા વસૂલ કરવામાં આવ્યા. તમે જુઓ તો ખરા, આ કેવી કેવો આતંક છે. આ આ એક પ્રકારનો બૌદ્ધિક આતંક અને હિન્દુ હિન્દુને લૂંટે છે. જ્યારે આ આ ઉત્તરાખંડ અને અહીંયા જે આવી રહ્યા છે ઉત્તર પ્રદેશની અંદર પ્રયાગરાજમાં, એ બધા જ લોકો ધનિક છે, બધા શ્રીમંતો છે અને બધા શ્રીમંતો હોય, ધની ધનિક હોય, એટલે એનો અર્થ એવો થાય છે કે આ લોકોને મન ફાવે એમ જોયો. આ તો પેલા ખિસ્સા કાતરો કરતા, ગુંડાઓ કરતા પણ આ મોટા બૌદ્ધિક ગુંડાઓ કહેવાય કે આવી લૂંટ કરી રહી છે. અને બે હજાર તેરમાં જ્યારે ઉત્તરાખંડની અંદર થયું ત્યારે પણ આ આ જ વસ્તુ ત્યાં આગળ વાસ્તવિક રીતે બહાર આવી. હવે એક બાજુ એવી ફિલોસોફી કરવામાં આવે છે કે ભાઈ કણ કણમાં તો ઈશ્વરનો વાસ છે, તો આ જે લોકો મરી ગયા એમાં કણ કણનો વાસ નતો, જેને ચાલતા જવું પડે, જેને પાંચસો પાંચસો રૂપિયા પરાણે વસૂલ કરવામાં આવે છે. જે શટલ રિક્ષાનું ત્રીસ રૂપિયા ભાડું હતું એના ત્યાં આગળ અત્યારે પ્રયાગરાજની અંદર સો બસો પાંચસો રૂપિયા વસૂલ કરવામાં, તો આ લોકો આ શ્રદ્ધાળુઓમાં ઈશ્વર નથી. ઉત્તરાખંડમાં તો જે આખું જે મોટો હાદસો થયો, જે વાદળ ફાટ્યા અને બધી નદીઓ ગાંડીતુર થઈ અને એમાં ઘણી બધી ઇમારતો, ઘણા બધા મંદિરો, ઘણી ધર્મશાળાઓ અને ઘણા ગામોનો ગામ તૂટી ગયા, પુલો તૂટી ગયા, રોડ તૂટી ગયા. એ વખતે લોકોને માત્ર સલામત જગ્યાએ સલામત જગ્યાએ ઊભા રહેવાના એક એક હજાર રૂપિયા વસૂલ કરવામાં આવે છે. આજથી મોટી ક્રૂરતા કઈ હોઈ શકે? એ સમયે બિસ્કિટના એક પેકેટના બસો રૂપિયા વસૂલ કરવામાં આવ્યા, પાણીના બોટલના સો સો રૂપિયા, એક પરોઠાના બસો ને પચાસ રૂપિયા અને ભાતના એક બાઉલના પાંચસો રૂપિયા, એક રોટલીના એકસો ને એંસી રૂપિયા. તમે વિચાર તો કરો, લોકો અઠવાડિયા અઠવાડિયાના ભૂખ્યા હોય, બીમાર હોય, થાકેલા હોય, એમ ઊંઘવાનું એમને કોઈ અવકાશ ના મળ્યો હોય અને એવા સંજોગોમાં આવા લોકોને સેવા પૂરી પાડવાની, સગવડ પૂરી પાડવાની હોય, એને કંઈક આશરો મળે, એના આશ્વાસન મળે એવા પ્રયાસો કરવાના હોય. એની જગ્યાએ માત્ર ઊભા રહેવાના, શાના ઊભા રહેવાના તમે હજાર હજાર રૂપિયા વસૂલ કરો, તો આની કરતાં તો પેલા આતંકવાદીઓ તો સારા. અને આ આ આતંકવાદનું તમે આ બૌદ્ધિક આતંકવાદ કહેવાય. એમાં તો ત્યાં એક બામણી નામનું ગામ હતું, એ ગામની તમામ મહિલાઓ વિધવા થઈ, કારણ કે એ બધા જ એ ગામના બધા પુરુષો એમાં મૃત્યુ પામ્યા. ગૌરીકુંડ નામનું જે સ્થળ હતું ત્યાં તો આટલો બધો હાદસો થયો, આટલું બધું નુકસાન થયું, તો એ આ બાવાઓની નાલાયકી તો તમે જુઓ, એ ગૌરીકુંડના એકસો પચાસ બાવાઓ એમને એ વખતે પણ મહાદેવ ઉપર શ્રદ્ધા હતી કે ના, અમારે અહીંથી નથી હટવું. નેશનલ ડિઝાસ્ટરમેન્ટ ફોર્સે તો બીજા એકસો તેતાલીસ લોકોને ત્યાંથી રેસ્ક્યુ કરી બચાવી દીધા, પણ આ બાવાઓ ત્યાંથી ટસના મસ્ત ના થયા અને ત્યાંથી નીકળવા માટે તૈયાર ના થયા. અને આવા જ લોકોના કારણે ત્યાં આગળ દવાના અને કપડાના દસ દસ ગણા ભાવ ભાવ થઈ ગયા. એટલે આ એક પ્રકારનું ગુંડા રાજ, આને શું કહી શકાય? ગુંડા રાજથી બીજું કશું કહેવાય નહીં. ત્યાં આગળ લોકોના જે મડદાઓ હતા એની ઉપરના દાગીનાઓની લૂંટ કરવામાં આવી, કપડાની લૂંટ કરવામાં આવી, જોડાઓની લૂંટ કરવામાં આવી. આ કેટલું બધું જુગુપ્સા પહેરે, કેટલું બધું કૂળ છે. આની અંદર ધર્મ જેવું રહ્યું ક્યાં? અને આ ધર્મ સ્થાનમાં આવું આવું બની બની શકે? હમણાં ગિરનાર માટે મહેશ ગીરીનો એક વીડિયો બહાર આવ્યો છે અને એ સ્પષ્ટ રીતે એવું કહે છે કે ભાઈ ગિરનારના અખાડાની અંદર દારૂ વેચાય છે, ત્યાં વેશ્યાઓ લાવવામાં આવે છે. આ કેટલી બધી ખરાબ વસ્તુ કહેવામાં આવે. ઉત્તરાખંડ, અરે અત્યારે પ્રયાગરાજની અંદર પત્રકારોને રીતસર ધવા ધમકાવવામાં આવે છે, એમને ધમકીમાં આવે છે, એની સાથે બળજબરી કરવામાં આવે છે. પ્રયાગરાજમાં જે મોતીલાલ નહેરુ મેડિકલ કોલેજની અંદર ટીવી નાઇનનો પત્રકાર જાય છે તો રીતસર પોલીસવાળા એની સાથે કેટલી નાલાયકી પણ કરે છે. આમની નિષ્ઠાની તો કોઈ મર્યાદા પણ હોય છે, આ લોકોની તો હલકટપણાની કોઈ મર્યાદા નહીં. એ એના પત્રકારને એરેસ્ટ કરવાની ધમકી આપે છે, એની પાસે એ પોતાની આઈડેન્ટિટી આપે છે, પોતાનું કાર્ડ બતાવે છે, પોતાનું માઇક બતાવે છે, બીજા એવિડન્સ બતાવે, પણ એ જે પોલીસવાળા જે નાલાયકી કરી રહ્યા છે, આનો ધક્કા મારી બહાર કાઢી, એ પોતાની આઈડેન્ટિટી નથી બતાવતા. અને શા માટે એને રોકવામાં આવે? પત્રકારનો ફરજ નથી કે એ જે મૃતકોના ફોટાઓ હતા એ ફોટા લઈ રહ્યો હતો અને એને ધમકાઈ અને એને બહાર કાઢવામાં આવે છે, એને એરેસ્ટ કરવાની ધમકી આપે, પણ પેલો મર્દાના પત્રકાર છે, એને સો સો સલામ. આવા પત્રકારો હોવા જ જોઈએ. એ પત્રકારો એને ચેલેન્જ કરે કે મને એરેસ્ટ કરી લો, કરી લો. આવા જે સોશિયલ મીડિયાને તો ધન્યવાદ આપો, સોશિયલ મીડિયાએ જે કંઈ બુરાઈઓ હતી એમણે પોતાના જોખમે બહાર લાવ્યા છે અને એમણે સાચી વસ્તુ લોકો સમક્ષ એ કરી છે. અને બીજી એક વસ્તુ એ છે કે આવા અનેક હાદસાઓ થાય છે, આવા અનેક દુર્ઘટનાઓ બની છે.
આ દુર્ઘટના પહેલી નથી. તો પણ છતાંય આ લોકો, આ પ્રજા ગાંડી છે, મૂર્ખ છે, અથવા તો અસમજુ છે, અથવા નાલાયક, કેવી કે કહી શકાય? ઓગણીસો ચોપનમાં આઠસો લોકો મરી ગયા, એ પછી છ્યાસીની અંદર બસો લોકો મરી ગયા, બે હજાર ત્રણમાં ઓગણચાલીસ લોકો આવા હાદસા મરી ગયા, બે હજાર દસમાં સાતસો સાત લોકો અને બે હજાર તેરમાં બેતાલીસ લોકો આવા હાદસામાં આમાં મરી ગયા છે. અમદાવાદમાં વૈષ્ણોદેવીનો જે પેલો ગઢ બનાવ્યો હતો ને ત્યાં આગળ જે શોર્ટ સર્કિટ થયું અને એના ધુમાડાના કારણે અનેક લોકો મરી ગયા. જે ગણ દર વર્ષે જે ગણપતિ વિસર્જનનો જે તાઇફા કરવામાં આવે છે અને એવા તાઇફા વખતે દરેક નદીમાં કે એવા વિસ્તારની અંદર આ લોકો ગણેશ વિસર્જન કરવા જતી વખતે લોકો ડૂબી જાય છે, મરી જાય છે, કેટલાક કરંટ લાગવાથી મરી ગયા. તો આ બધા તૂતોનું આ આ આ બધું કરવાનું કારણ શું અને આનાથી આ દેશની પ્રજાનું, આ લોકોનું શું કલ્યાણ થયું છે? શા માટે મને કે આવા તાઇફાઓ ના કરવામાં આવે? અને આટલી બધી, એક તો સૌથી મોટામાં મોટું ગાડપણ એવું છે કે જે સિટીની અથવા તો જે વિસ્તારની વસ્તી એકાદ કરોડની હોય, પચાસ લાખની હોય, અને ત્યાં તમે પાંચ કરોડ, દસ કરોડ, પંદર કરોડ લોકોનો લાઈન ઢગલો કરી દો તો એ લોકોને બેસવાનું, ઉઠવાનું, નાહવાનું, સંડાસનું, અને જે નદીના પવિત્ર સ્થાનની સ્નાનની વાતો કરો છો, કેવું પવિત્ર સ્થાન આ તો. આ આની અંદર આ બધી જ પ્રજા સમજુ, શિક્ષિત પ્રજા છે. આની અંદર લોકો નાય, એનો પોતાનો પરસેવો જાય, એના કપડાનો જે પરસેવો હોય એ જાય, અને અનેક લોકો એની અંદર મળમૂત્ર કર્યા છે અને આ મળમૂત્રવાળું, પરસેવાવાળું આ દૂષિત પાણી તમારે મળે અને એમ કે ભાઈ ગંગાનું પાણી પવિત્ર, કઈ રીતે પવિત્ર? તમને આ કહેતા શરમ આવવી જોઈએ, તમને લાજ આવવી જોઈએ કે આ પાણીને તમે પવિત્ર કરો છો. અને આવા પાણીનું જો પવિત્ર હોય ને તો આ આ કહેવા આ વીઆઈપી નામની બલાઓ, જે વીઆઈપી નામની બલાઓ હોય એ બલાઓ આ પાણી કેમ ના પીધું? માત્ર અબોધ લોકો, આ દેશના ગરીબ, શોષિત, પીડિત લોકો જે હિન્દુ ધર્મ ટકાઈ રહ્યો છે એ લોકોની ધાર્મિક આસ્થાની ઉપર બહુ મોટા ઘોર અત્યાચાર છે. આ વીઆઈપી કલ્ચર આ લોકોની આસ્થા ઉપર, એમની શ્રદ્ધા ઉપર ખૂબ મોટો અત્યાચાર કરી રહ્યું છે. અને આવા અત્યાચારો હજુ આ આ કુંભનું જે કંઈક ચાલી રહ્યું છે એ પૂરું નથી થયું, હજુ પણ બહાર આવવાનું છે. બીજી બાબતો સાથે તે બહાર આવીશું, કારણ કે આમણે જે કંઈ કર્યું એ મૌની અમાવસ્યાના નામે કર્યું. તો આ મૌની અમાવસ્યા નામનું તૂત શું છે? ભારતમાં જે મૌની અમાવસ્યા છે, બીજે ક્યાંય નથી. આ તો મનુવાદી લોકોએ ઊભું કરેલું એક તૂત છે અને આવા શબ્દોના આડંબરથી એ ભલી ભોજી નિર્દોષ હિન્દુ પ્રજાની આસ્થાની ઉપર એક ખિલવાડ કરે અને એ ખિલવાડના નામે એમના વેપાર ધંધાઓ ચાલે છે. એમના કાયમી પેઢી દર પેઢીના સદીઓ સુધીના એમના અખંડ વર્ષાસન ચલાવવા માટેના જ આ જ છે, આથી કંઈ વિશેષ નથી. આજે તમને ખાસ ફરી વિનંતી છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને આ વીડિયો તમે વધુમાં વધુ તમારા બીજા મિત્રોને એટલા માટે મોકલો કે આપણે જે વાત કરીએ છીએ, આ જે વસ્તુ ખોટી છે એ બીજા લોકો નથી કહેતા. બીજા લોકોને એમ લાગે છે કે ભાઈ અમે હિન્દુની આસ્થાને અમે પડકારી ના શકીએ. આપણે કોઈની આસ્થાને પડકારતા નથી, પણ જે હકીકત છે, જે તથ્ય છે એની રજૂઆત છે અને એવી રજૂઆત બીજા લોકો સુધી પહોંચે એવી હું તમારી પાસે અપેક્ષા રાખું છું. ફરી એક વખત તમે આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને ફરી વખત આ જ વિષય પર આપણે ફરી મળીએ છીએ. ત્યાં સુધી આવજો.